આનંદ અને સુખમાંય ફરક છે. આનંદ અને સુખમાંય ફરક છે. સુખ માણસને મળે ને, તમે અનુભવ કર્યો હશે, માણા બે પાંદડે થાય, પેલા કાંઈ ન હોય, પછી બે પાંદડે થયો હોય, સદ્ધર થયો હોય, આ બધું બરાબર. સુખ છે ને માણસને ક્યાંક ને ક્યાંક લોભીયો બનાવી દે. જેમ જેમ લાભ વધે ને એમને એમ લોભ વધે. સુખ માણસને ક્યાંક ને ક્યાંક લોભીયો બનાવી દે. શું કામ? આ મારું છે, મને એમાંથી રસ મળે છે, મને એમાંથી સુખ મળે છે, તો એ બીજા પાસે ન વયું જવું જોઈએ, મારી પાસે જ રહેવું જોઈએ. સુખ માણસને ક્યાંક ને ક્યાંક સ્વાર્થી, સ્વકેન્દ્રી બનાવે છે. સ્વકેન્દ્રી સુખ માણસને સ્વકેન્દ્રી બનાવે છે. સુખી માણસનો હાથ ટૂંકો થઈ જાય, જીવ ટૂંકો થઈ જાય. માણસને સુખ જેનાથી મળે, એ વસ્તુ હોય કે વ્યક્તિ હોય, સુખ જેને જ્યાંથી મળે એના વિશે માણસ બહુ સ્વાર્થી થઈ જાય, સ્વકેન્દ્રી થઈ જાય. મારી પાસે છે, બીજા પાસે ન વયું જવું જોઈએ. સુખમાં અને આનંદમાં ફરક છે. સુખ મળે ત્યારે માણસનો હાથ ટૂંકો થઈ જાય, અને માણસને જ્યારે જ્યારે જીવનમાં આનંદનો અનુભવ થાય ત્યારે મહામનઃ, માણા મોટા મનવાળો થઈ જાય.